પિસ્તાલીસ મિનિટ દોડવાનું જ છે, પણ એક ટ્વિસ્ટ એન્ડ ટર્ન સાથે, બરાબર? respiratory muscle training કરતા હોય બધા, જે શું કહેવાય કે એથ્લેટો હોય ને, વીકમાં એકથી બે વાર. પણ હવે એ જ્યારે એ કરતા હોય ત્યારે એને માસ્કની જરૂર નથી પડતી. કેમ? કેમ કે એની પાસે હીલ હોય. જ્યારે તમે હીલમાં રનિંગ કરો ને, ઓક્સિજનનું લેવલ ઘટી જાય ત્યાં, બરાબર? કાયદેસરનું એમ. આ અમે ફીલ બી કરેલું છે, તમે બી ફીલ કરજો ક્યારેક જાઓ ત્યારે ઉપર ટોચ ઉપર. પણ આમાં પણ એક ટ્વિસ્ટ છે. અંદર હોય છે બારીક છિદ્રો. માસ્ક ઢીલું નથી રાખવાનું, સાઈડમાંથી ગાઢ બાંધી દેવાનું છે, બરાબર? ઢીલું રહે એટલે. હં જે બી વિદ્યાર્થી જે બી વિદ્યાર્થી મિત્રોને હીલિંગ નથી કે કોઈ પણ એવું નથી એરિયા, બરાબર? તો તમારે આ એકવાર ટ્રેનિંગ ટ્રાય કરજો. આને respiratory muscle training કહેવાય, બરાબર? જે એથ્લેટો કરતા હોય છે. ચાલો હાલ, રેડી? હવે થોડુંક ટાઈટ થઈ ગયો છે. રેડી? લાસ્ટ કોને કોને કેટલા રાઉન્ડ આવ્યા હતા પિસ્તાલીસ મિનિટની અંદર, યાદ છે? બાવીસ, બાવીસ, એકવીસ. રમેશભાઈ યાદ છે? ચોવીસ, ચોવીસ હતા તારે. મને એનાથી પ્લસ વન જોઈએ, બરાબર? પ્લસ વન, ઠીક છે? ચલો, ઓન your mark. પિસ્તાલીસ મિનિટ એક્ઝેક્ટલી, એક્ઝેક્ટલી પિસ્તાલીસ મિનિટ ટાઈમર રાખીશું અને મને પોતાનું બેસ્ટ આપી અને એક રાઉન્ડ પ્લસ કરીને બતાવવાનું છે, બરાબર? ચલો, સેટ એન્ડ ગો. ચલો જાઓ. ઓકે મિત્રો, ઓકે મિત્રો, તો આને કહેવાય respiratory muscle training છે, જે ટીએના બોયઝને આપણે કરાવીએ. વીકમાં એકવાર કરવું છે, તાકી શું છે કે એની બ્રિધિંગ ટેકનિકમાં એન્ડ ઓછા ઓક્સિજનમાં એ કેટલું લાંબા સમય સુધી ખેંચી શકે એ આપણે ચેક કરવાનું છે આમાં, બરાબર? તો રમેશભાઈને છે બધાને એકવીસ એકવીસ રાઉન્ડ આવ્યા હતા, એની રીતના જોઈએ હવે આ વખતે કેટલા રાઉન્ડ આવે. તો તમે બી ટ્રેનિંગ કરો ટીએની, તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખી અને પોતાનું બેસ્ટ આપજો, બરાબર? તો જઈને જ થશે. બધી વસ્તુ ટ્રાય કરવી પડશે. હું મારા બોયઝને બધી વસ્તુ ટ્રાય કરાવડાવું છું, તમે બી ધ્યાન રાખજો, થઈ જશે. All the best. અને હજુ પણ સમય છે, જોઈન કરવું હોય તો કરી લેજો. જય હિન્દ.